નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે મિત્રો, સરકારી કર્મચારીઓ માટે જે કેન્દ્ર સરકાર છે તેમના દ્વારા એક ખૂબ જ મહત્ત્વની એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. અને મિત્રો, આ એડવાઇઝરીમાં જે છે તે કેન્દ્ર સરકારના કર્મચારીઓના એલટીસીના નવા નિયમો છે તેમાં મોટા ફેરફારો કરવામાં આવે છે. તો આજે વિગત આજે વિગતવાર જાણીએ કે મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે એલટીસીના નિયમોમાં જે મોટા ફેરફાર થયા છે તે કોને કોને લાગુ પડશે અને શું શું મિત્રો નિયમોમાં ફેરફાર થયા છે, તમામ માહિતી આપ સુધી આજના વિડીયોમાં પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે LTC નિયમોમાં મોટા ફેરફારો છે. જાણો કયા વર્ગના કર્મચારીઓને આનો લાભ સીધો મળવાપાત્ર થાય છે. સાતમા પગાર પંચ અંતર્ગત કેન્દ્રીય કર્મચારીઓ માટે એલટીસીના નિયમોમાં ફેરફાર છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ખુશખબર છે. LTC એટલે કે લીવ ટ્રાવેલ કન્સેશન્સના નિયમોમાં ફેરફાર મોટા કરવામાં આવે છે. હવે LTC પર ટ્રેનમાં મુસાફરી કરતા કર્મચારીઓ જ્યારે પણ રેલવેમાંથી ભોજન મંગાવશે ત્યારે તેનો ખર્ચ સરકાર ભોગવશે. જો LTC હેઠળ ફ્લાઇટ ટિકિટ કેન્સલ કરાવવી પડે તો કેન્સલેશન ચાર્જ પણ સરકાર ભરપાઈ કરશે. આ ઉપરાંત અમુક કર્મચારીઓને ટ્રાવેલ એજન્ટની ફરજિયાત પસંદગીમાંથી પણ મુક્તિ મળશે. આ નવા નિયમો કોને લાગુ પડશે અને કોને લાભ થશે, જઈએ આગળ. તો નવા LTC નિયમોની ઝલક જોઈએ તો રેલવેમાં ભોજનનો ખર્ચ સરકાર ઉઠાવશે. એટલે કે હવે LTC હેઠળ ટ્રેનમાં મુસાફરી કરતા કર્મચારીઓ જ્યારે પણ રેલવેમાંથી ભોજન મંગાવશે ત્યારે તેનો ખર્ચ સીધો સરકાર જે તે વિભાગ દ્વારા ભોગવવામાં આવશે. ફ્લાઇટ ટિકિટ કેન્સલેશન ચાર્જની ભરપાઈ. જો કોઈ કર્મચારી LTC હેઠળ ફ્લાઇટ ટિકિટ બુક કરે અને કોઈ કારણોસર તેને રદ કરાવવી પડે તો એરલાઇન્સ એજન્ટ અથવા પ્લેટફોર્મ દ્વારા વસૂલવામાં આવતો કેન્સલેશન ચાર્જ પણ સરકાર દ્વારા ભરપાઈ કરવામાં આવશે. ટ્રાવેલ એજન્ટની ફરજિયાત પસંદગીમાંથી મુક્તિ અપાઈ છે. જે સરકારી કર્મચારીઓ હવાઈ મુસાફરી માટે હકદાર નથી તેઓ હવે ફરજિયાત પણે આઈઆરટીસી, બીએલસીસીએલ અને એટીટી જેવી ત્રણ ટ્રાવેલ એજન્સી દ્વારા ટિકિટ બુક ટિકિટ બુક કરવાની જરૂર નથી. ટૂંકા રૂટ માટે બસ અથવા ટ્રેનનું ભાડું જ લાગુ પડશે. જો કે ટિકિટ કેન્સલ કરવા પર કેન્સલેશન ચાર્જ કર્મચારીએ જાતે ચૂકવવો પડશે. એલટીસીના લાભ કોને કોને મળી શકે છે? તો મિત્રો, એલટીસીના લાભ કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે તેમાં લેવલ એકથી પાંચ એટલે કે ગ્રેડ એકથી પાંચના જે કર્મચારીઓ છે તે સુધીના મળી રહે છે. પેન્શનરો કે જેઓ નિવૃત્ત કર્મચારીઓ છે ને જેઓ લેવલ એકથી પાંચમાં કેન્દ્ર સરકારના અલગ અલગ વિભાગોમાં નોકરી કરી ચૂક્યા છે તેમને પણ આ લાભ મળે છે. કર્મચારી સાથે મુસાફરી કરતા પરિવારના સભ્યોને પણ મિત્રો આ લાભો મળવાપાત્ર છે. તો મિત્રો, આ લાભો જે છે તે સત્તર ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી અમલમાં આવ્યા છે. કર્મચારીઓએ LTC અંગેના નિયમોની સંપૂર્ણ માહિતી માટે ડીઓપીટી એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ પર્સનલ એન્ડ ટ્રેનિંગની વેબસાઇટ અથવા સંબંધિત વિભાગનો સંપર્ક કરવો જોઈએ. આમ મિત્રો, એલટીસીના જે નિયમો છે તેમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વના જે છે તે ફેરફારો સરકાર દ્વારા કરવામાં આવે છે. આશા રાખીશું કે આ ફેરફારો ટૂંક જ સમયમાં ગુજરાત સરકાર તેના રાજ્ય સરકારના કર્મચારીઓ અને કે પેન્શનરો જે નવ લાખ જેટલા પેન અલગ અલગ વિભાગના કર્મચારીઓ છે તેમના માટે ટૂંક સમયમાં લાગુ કરે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.